તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરી બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં હાલ ચાલી રહેલી મતદાર યાદી ખાસ સઘન સુધારણા એટલે કે special intensive revision એટલે કે SIRની કામગીરીને વધુ અસરકારક બનાવવા આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે જણાવ્યું હતું કે તારીખ 21 નવેમ્બર 2025ના રોજ સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં SIR બાબતે મેગા કલેક્શન દિવસ તરીકે કામગીરી કરવામાં આવશે. 21 નવેમ્બરના રોજ જિલ્લાની તમામ ગ્રામ પંચાયત ખાતે સરપંચ, તલાટી, મધ્યાહન ભોજન અને સસ્તા અનાજની દુકાનના સંચાલકો, આંગણવાડી કાર્યકર, ગ્રામ પંચાયત વીસી સહિતના લોકો ઉપસ્થિત રહી અને SIR અંતર્ગત જે લોકોના ફોર્મ હજુ સુધી નથી ભરાયા તેમને ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. શહેરી વિસ્તારોમાં પણ આ મેગા કેમ્પ અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી પાલનપુર, ડીસા સહિતના શહેરી વિસ્તારોમાં પણ ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયાની ઝડપી બનશે. આ સાથે બનાસકાંઠામાં આગામી તારીખ 22 નવેમ્બર અને 23 નવેમ્બરના રોજ 2 દિવસ સવારે 9થી 4 વાગ્યા સુધી બીએલઓ પોતાના મતદાન મથક ઉપર હાજર રહેશે અને નાગરિકોના ગણતરી પત્રક જમા કરાવવાની કામગીરી કરશે. જિલ્લાના નાગરિકોએ વહેલી તકે પોતાના ગણતરી ફોર્મ જમા કરાવવાના રહેશે અને આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભવ્ય નીનામા સહિત વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના ચૂંટણી સંબંધિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા સર એટલે કે ખાસ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે તેના અંતર્ગત સમસ્ત બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લામાં આવતીકાલે એક મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યાર સુધી જેમને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ જમા કરાવવાના બાકી છે તેવા તમામ મતદારોને વિનંતી કે આવતીકાલે બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લાની તમામ જે ગ્રામ પંચાયતો અથવા દૂધ મંડળી અથવા જે નક્કી કરેલા સ્થળો છે તેમાં બીએલઓ, એમડીએમ જે સંચાલક, એફપીએસ સંચાલક, ગામના તલાટી, ગામના જે અન્ય આગેવાનો છે તથા તમામ જે સરકારી તંત્ર છે એ હાજર રહેશે અને આપને ઈએફ ફોર્મ ભરાવવામાં અથવા જે કંઈ માહિતી જોતી હોય તે માહિતી આપને આપવામાં મદદ કરશે. તો સમસ્ત બનાસવાસીઓને વિનંતી કે આવતીકાલે સવારે 9થી 4 વાગ્યા સુધી ગ્રામ પંચાયત ખાતે જે ઈએફ ફોર્મ જમા કરાવવા માટેનો કેમ્પ રાખેલો છે તો એમાં આપના જો ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો સત્વરે જમા કરાવી દે. અને આ ઉપરાંત જે નગરપાલિકા અથવા શહેરી વિસ્તારના સ્થળો છે ત્યાં પણ નક્કી કરેલા સ્થળોએ આ પ્રમાણેના જે કેમ્પ રાખવામાં આવેલા છે તો સમસ્ત નગરજનોને વિનંતી કે શહેરી વિસ્તારમાં પણ જે તમારા જે આ નક્કી કરેલા સ્થળો છે ત્યાં આગળ આપ ઈએફ ફોર્મ જમા કરાવી શકો છો.